તો બધા ભાઈને જય માતાજી, ગુડ મોર્નિંગ. પણ બે ત્રણ દિવસ વ્લોગ નહોતો તો કેમ કે હું ગયો તો ગાડીમાં ગાડીમાં ગયો તો વ્લોગ નહોતો, તો આજે સાંજે ગાડીમાં આવી ગયો, તો વ્લોગ આપણે કન્ટિન્યુ ચાલુ કરી દઈએ. તો આજે એવું છે કે બાપાને જવું છે વાડી ઘુમરો મારવા, તો બાપા કે મને ઘોડી તૈયાર કરી દે. તો આપણે બાપાને ઘોડી તૈયાર કરી દે. બાપા ઘોડીને સામાન લેવા ગયા, એટલે આવે એટલે બીજલભાઈને જવાનું છે ભેંસુમાં. તો આપણે બીજલભાઈ ભેહું છોડી મૂક્યું, બાપા ઘોડી લઈને ગયા, મારે ઘેરવાનું છે ઘોટલા ને ગાયને સિંહ હાસવાના છે પાડ્યું. મોરલો છે પણ કૂતરાથી બીવે ને તે આવતો હું એ જ ભાઈ જોવે મોરલો મોર હવે ગાય પાસે ઘુમરા મારે, ભૂકો ગાય ભૂકો નાખ્યો, મારે દૂધ પી ખાય. તો આપણે રોકીને રોટલો નાખી દઈએ. તો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને મેહુલભાઈને ફોન આવ્યો કે ભાઈ બે ઇન્સ્ટાગ્રામ રીલ્સ બનાવવાની તે ગામમાં આવો. તો આપણે સીધા મળીએ મેહુલભાઈ પાસે. તો જો તને આવી ગયા છે, પાછા બેઠા છે હું મેહુલભાઈ બે. તો મેહુલભાઈ પર જમાનો છે બે બે ત્રણ ત્રણ ફોન
ટ્રેન ને એક તો પાવર બેક છે.
પાવર બેંક છે, બે ફોન છે, એક પાવર બેંક છે.
હા,
આપણે બે જ ફોન રાખ્યો. એ આપણે એન્ડ્રોઈડ કહેવાય ગયો કે મેહુલભાઈ તો આઈફોન વાપરો.
એન્ટ્રી.
તો ત્યાં હું મેહુલભાઈ વીડિયો બનાવે. જય દ્વારકાધીશ અર્જુનભાઈ. જો આપણા ફ્રેન્ડ આવ્યા છે, સબસ્ક્રાઈબર આપણે, કે જય દ્વારકાધીશ ગગનભાઈ લાકડું લઈને આવ્યા. તો અમે મેહુલભાઈ એકાદ એક રીલ્સ બનાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં, તો બનાવી લે પછી મળીએ આગળ. તો એક વીડિયો કમ્પ્લીટ બનાવી લીધો છે. અર્જુનભાઈ હતા આપણે, કેવા કહેવાય ને આપણો સબસ્ક્રાઈબર આવ્યો હતો, એક વિડીયોને ઉતાર્યો.
સબસ્ક્રાઈબર.
કેમ કેમેરામેન હતા અર્જુનભાઈ હતા. આપણે વીડિયો રીલ બનાવી ઇન્સ્ટાગ્રામ.
જય દ્વારકાધીશ.
મેહુલભાઈને જો ફોનમાંથી ફોન આવે. તો આ આપણું બુલેટ હતો, બુલેટ નહીં ડ્રીમ બીએમડબલ્યુ છે આપણે, તો અહીં રાખીને ઉતારે અને આપણે થાર અહીં પડે.
બીએમડબલ્યુ.
નામ તો દેખાય છે.
આપણે આગલા વીડિયો જોઈએ છે, આ થાર આપણી પડે છે. રેડી? તો એક બે હજી એક રીલ બનાવી, પાછા તો બે ત્રણ દિવસ ભેગા થશું મેહુલભાઈ, એટલે બે ત્રણ હજી ઇન્સ્ટાગ્રામ રીલ્સ બનાવી લઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આગળ જોતા રહેજો.
જય દ્વારકાધીશ.
તો ઓછામાં ઓછા નહીં ઉતાર્યા ને કેટલે ઉતાર્યા
ત્રણ ચાર.
ત્રણ ચાર ઉતારા હેલો.
વીખે સાત આઠ ઉતાર્યા યાર, સાત આઠ ઉતાર્યા ઓછામાં ઓછા.
હા હોય.
ને ઉતાર્યા ને તે પછી ત્રણ ચાર વિડીયો રહી. વિડીયો બે જ ઉતાર્યા હતા, પણ ઉતાર્યા સાત આઠ વિડીયો. તે બે વિડીયો હતા અમારા મેહુલભાઈ. અમે આપણા સબસ્ક્રાઈબર હે ભાઈબંધ છે,
સબસ્ક્રાઈબ.
ભાઈ બહેન કયો તો ઠીક છે.
ભાઈબંધ છે. તો મેહુલભાઈ ઘેર જાય, તમારા ચેનલ છે બે શબ્દ કહેતા હતા.
તો ગોગનભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો બધા ભાઈઓ અને સપોર્ટ કરજો. આપણે થોડા થોડા ધીરે ધીરે કરતા થોડાક આપણે આગળ વધીએ, એના માટે આપણે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.
તો અટાણા અમે આવ્યા છે પાદરામાં, સુરાપુરા છે અહીંયા. દર્શન બર્શન કર્યા, અગરબત્તી કર્યું કરણભાઈ. આ અમારા કરણભાઈ છે, અમને કરણભાઈ કે વ્લોગ ચાલુ કરી દઈ. તો વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. આપણે ઘેર જવાનું બધું બતાવશું. આપણે ઘોડી સરે છે લઈને જાવ. પછી પછી બસ. તો મિત્રો, તમે યાર પાણી કરી લીધા અને હવે તો આ બ્લોગને સમાપ્ત કરીએ. અને જો અમારા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દેજો કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. જય માતાજી, બહુ જલ્દી મળીએ આગલા બ્લોગમાં.